નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું સુરત નજીક આવેલા Saniya Kande ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Jeet Riteshkumar Solanki, જેના ધોરણ અગિયાર સાયન્સની અંદર નાઇન્ટી એઇટ પર્સન્ટ આવેલા છે અને એ ગ્રેડ મેળવેલો છે. તો જીત, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, Congratulation, અને ખૂબ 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 સારું રિઝલ્ટ છે, બહુ પ્રાઉડ થાય એવી વસ્તુ છે.
Thank you sir. Thank you sir.
અચ્છા, હવે પહેલાંમાં પહેલી વાત કર, કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
Nalanda Vidyalaya, Bardoli.
Bardoli. અને હોસ્ટેલમાં જ રહી છે ત્યાં, બરાબર?
હા.
હવે તારા જે પર્સન્ટેજ આવેલા છે તો એમાં સૌથી હાઈએસ્ટ માર્ક કયા વિષયમાં છે?
ફિઝિક્સમાં છે.
ફિઝિક્સમાં કેટલા છે?
નાઇન્ટી ટુ માર્ક છે.
Ninety two out of hundred.
Yes.
અને સૌથી ઓછા
સૌથી ઓછા ઇંગ્લિશમાં છે.
ઇંગ્લિશમાં કેટલા છે?
Eighty eight.
Eighty eight. Paper hard હતું કે શું હતું? કે ઇંગ્લિશ
નહીં, તો ગ્રામરમાં જ પ્રોબ્લેમ છે.
ગ્રામરમાં પ્રોબ્લેમ છે એટલે થોડા કપાઈ ગયા મતલબ, બરાબર ને?
હા.
બાકી બીજા બધા સબ્જેક્ટમાં બરાબર છે, બરાબર ને?
હા.
અચ્છા, હવે સાયન્સ લીધેલું છે તો ભવિષ્યનું શું પ્લાનિંગ છે, કયા કેરિયરમાં જવું છે?
આ IT engineering કરવું છે અને એઆઈ ફિલ્ડમાં જવું છે.
એઆઈ ફિલ્ડમાં. એઆઈનું અત્યારે ડેવલપમેન્ટ ધીમે ધીમે બહુ સારું થઈ રહેલું છે એટલા માટે. અચ્છા, કોમ્પ્યુટર ફાવે છે પહેલેથી,
હા.
એવું ને? ઓકે, હવે તમારું આ Saniya Kande ગામ છે તો અહીંયા ગામમાં કઈ સ્કૂલમાં કેટલા ધોરણ સુધી ભણેલો?
હા, સણિયા ગામમાં એકથી નવ જવાહર વિદ્યાલયમાં ભણેલો.
એકથી નવ. અને પછી નવમાં પછી આ નાલંદામાં દસથી દસ, દસ ને અગિયાર, બે વર્ષ કર્યા, બરાબર ને?
નાલંદા વિદ્યાલયમાં દસમા ધોરણથી.
અચ્છા, હવે ભવિષ્યમાં બહાર જવાનું પ્લાનિંગ ખરું તારું ભણવા માટે?
હા, એ ટ્વેલ્વ પછી. હા, ટ્વેલ્વ પછી આઈએલટીએસના ક્લાસ કરીને બહાર શું કે બહાર યુએસએ જવા કાં તો પછી અત્યારે વિઝાની એપ્લાય કરેલી છે.
યુએસ એવું છે. અચ્છા, હા હા. અચ્છા, હવે ઇંગ્લિશ મીડિયમ છે કે ગુજરાતી મીડિયમ તારું?
Gujarati medium.
Gujarati medium છે, તો બહાર જવા માટે તો ઇંગ્લિશ બહુ જરૂરી છે. તો તને શું લાગે, ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક છે ભણવામાં?
હા. ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં એટલો ખાસ ફરક તો નહીં આવે, પણ ઇંગ્લિશ મીડિયમમાં કેવું કે અહીંયાથી ડાયરેક્ટ સ્ટડી માટે બહાર જવું હોય તો ડાયરેક્ટ જઈ હોય ને તે પ્રમાણે ત્યાં અભ્યાસ થઈ શકે.
હા હા, એવું હોય છે,
ગુજરાતી મીડિયમમાં કેવું કે અહીંયાથી કોઈ બી અધર કન્ટ્રીમાં ગઈએ તો પાછું એક વર્ષ પાછું આપણે પાછળ જવું પડે સ્ટડી માટે, ને પછી ઇંગ્લિશમાં શું કે અભ્યાસ કરવો પડે, એટલે વિદ્યાર્થીનું એક વર્ષ પાછું બગડે.
બરાબર બરાબર બરાબર. એટલે ટાઈમ પણ બગડે અને મતલબ વધારાનું સ્ટડી કરવો પડે.
હા.
અચ્છા, જે લોકો ઇંગ્લિશમાં ભણેલા હોય તે મોટે ભાગે એવું જ બધું પ્લાનિંગ હોય કે ભાઈ અમે બહાર ભણીશું અને બહાર કેરિયર બનાવીશું. તો આપણા ઇન્ડિયામાં પણ ઘણી બધી સારી કોલેજો, યુનિવર્સિટી છે, બરાબર ને?
હા.
તો એને શું કહેવાય કે ઇન્ડિયાની કઈ કોલેજમાં તને મતલબ ભણવાનું આવે તો ગમે?
હા, તો
આમ તો એટલે આઈટીમાં એવું કહેવાય કે બેંગ્લોર એટલે આઉટ, એને શું કે આઉટ સ્ટેટમાં સાઉથની અંદર સૌથી વધારે સારું છે. બેંગ્લોર, હૈદરાબાદ, પુણે, ચેન્નઈ, બરાબર ને?
હા, ની ને આઈઆઈટી કરવી હોય જે ડબલ ઈની એક્ઝામ આપીને તો આઈઆઈટી ગાંધીનગર કાં તો પછી આઈઆઈટી ધનબાદ ને આઈઆઈટી બોમ્બે, આ ત્રણ કોલેજ સારામાં સારી છે ઇન્ડિયા માટે.
હા હા. હમ હમ. બરાબર છે, બરાબર. અચ્છા, ક્લાસમાં કયો નંબર આવ્યો તારો?
Second rank.
Second રેન્કમાં આવ્યો. ફર્સ્ટ રેન્કમાં કોણ છે?
એ છોકરી છે.
છોકરી છે. અને કેટલા પર્સન્ટ છે એના?
એના એમ પર્સન્ટાઇલ જોઈએ તો નાઇન્ટી નાઇન હશે અને પર્સન્ટેજ eighty nine, seven percentage.
અચ્છા, એટલે તારા કરતાં કેટલા વધારે છે એના એમ? અચ્છા, ચાલો, બહુ સરસ છે. અચ્છા, હવે તારું જે ફ્રેન્ડ સર્કલ છે એમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ તારું?
એ તો એમ તો બધા જ બેસ્ટ ફ્રેન્ડ કહેવાય.
પણ તમે એકા એકાદ બે બેસ્ટ તો એકદમ નજીકના હોય છે એમ, એમાં કોણ?
હા, તે એમાં એક છે વરાછાનો એક છોકરો છે, પટેલ મીત કરીને.
હા. અચ્છા, એના કેટલા છે?
એના છે સેવન્ટી નાઇન પર્સન્ટેજ.
હમ હમ. એટલે તારા કરતાં ઓછા છે.
હા.
બરાબર છે. ઓકે, હવે તારા ક્લાસમાં એટલે તારી સ્કૂલમાં બેસ્ટ ટીચર કોણ તારી દ્રષ્ટિએ?
એમ સર ભરત સરે ચૂઝ કરેલા બધા સર ટીચર બેસ્ટ જ હોય એમ.
અચ્છા, તારા ક્લાસ ટીચર કોણ અત્યારે?
અમારા ક્લાસ ટીચર હતા Vaishali madam.
Vaishali madam, બરાબર છે. ચાલ, તો congratulation.
Thank you sir.
બરાબર. અને એઆઈનું ફિલ્ડ અત્યારે બહુ ડેવલપ થઈ રહેલું છે અને એનો જ જમાનો આવશે ભવિષ્યમાં, બરાબર?
હા.
તો એ એઆઈના ફિલ્ડમાં તું ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, આ સણિયા ગામનું, તારા મમ્મી પપ્પાનું નામ રોશન કરે, સાથે રાજપૂત સમાજનું પણ નામ રોશન કરે એવી શુભેચ્છા તને.
હા, કરવાના જ ને.
હા, ફરીથી કોંગ્રેચ્યુલેશન.
હા, thank you sir. Thank you.